સમાચાર પર નજર કરીએ બોટાદ જિલ્લાથી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં નૂતન વિદ્યાલય ખાતે કોળી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય મહામંત્રી મનુભાઈ ચાવડા અને આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળા હાજર રહ્યા હતા. મંત્રી શ્રી બાવળિયાએ સમાજના વિકાસ માટે કુરિવાજો દૂર કરવાની અને દરેક વાલી પોતાના બાળકોને શિક્ષણ આપવાની અપીલ કરી હતી. તેઓ યુવાનોને વ્યસનથી દૂર રહેવા અને સમાજના સર્વાંગી વિકાસ માટે પ્રયત્નશીલ રહેવા કહ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કોળી સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીને તેમને શૈક્ષણિક અને સામાજિક દિશામાં આગળ વધારવાનો હતો.
12 વર્ષથી અખિલ ભારતીય યુવા કોળી સમાજ દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ થાય છે અને લગભગ બધા જ ક્ષેત્રમાંથી સમાજના આગેવાનો, કુંવરજીભાઈ બાવળિયા હોય કે મનુભાઈ ચાવડા હોય કે અન્ય સમાજના જિલ્લા અને તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહી અને વિદ્યાર્થી સન્માન સમારંભમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી અને ઉચિત માર્ગદર્શન આપતા હોય છે, જેમ કે જીપીએસસી, યુપીએસસી ક્લાસ 1, 2 અધિકારીઓ બની અને સમાજના દીકરા દીકરીઓ આગળ વધે તેની માટે જહેમત ઉઠાવી અને આ કાર્ય આગળ.
આગામી દિવસના આ સમાજના બાળકો પોતાના જીવનમાં ખૂબ આગળ વધે અને તેજસ્વી બાળકો હોય એમને પ્રોત્સાહન મળે અને સાથે સાથે જે બાળકોએ અહીંથી ઇનામને અધિકારી બન્યા છે એવા વિદ્યાર્થીઓને પણ આવતા દિવસોમાં કંઈક આગળ વધવા માટેનો તક મળે એના ભાગરૂપે જે સરસ મજાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, આ બધા જ યુવાન મિત્રોને હું શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે સમાજની અંદર જે ખાસ અમુક વ્યસનો અથવા તો ક્યાંક ને ક્યાંક કુરિવાજો છે એને પણ સૌ સમાજના શ્રેષ્ઠીઓ સાથે મળીને એને તિલાંજલિ આપે અને તાલુકા મથકો સુધી ક્યાંક જરૂરિયાત ત્યાં આવી શિક્ષણની સંસ્થાઓ પણ ઊભી થાય કે જેથી કરીને સમાજના દીકરાઓ અને દીકરીઓ ત્યાં રહીને અભ્યાસ કરી શકે. આગામી દિવસમાં આવા મંડળોના માધ્યમથી.